નમસ્તે મિત્રો, આજે હું તમારી સમક્ષ એક અલગ વિષય લઈને આવ્યો છું. મિત્રો, અમારા ક્લિનિકમાં ઘણા બધા લોકો એવું પૂછતા હોય છે કે ક્યારે ચહેરા પર ફેસવોશનો ઉપયોગ કરવો અને ક્યારે ચહેરા પર ઉબટન ફેસવોશનો ઉપયોગ કરવો. તો મિત્રો, આપણે આજે સરળતા ખાતર Mamaearth કંપનીનું Beetroot ફેસ વોશ અને એ જ કંપનીનું ઉબટન, આ બંને વચ્ચે શું ફેરફાર છે અને આ બંનેનો ઉપયોગ કરવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તે વિશે આજે આપણે જાણીશું. મિત્રો, અહીં એક વાત એ કે અમને આ કંપની તરફથી કોઈ રૂપિયા આપવામાં આવતા નથી કે અમે તેનું પ્રમોશન કરીએ. તમે સરળતા ખાતર કોઈ પણ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. સૌપ્રથમ આપણે Beetroot ફેસ વોશ વિશે જાણીએ. આ ફેસવોશનો ઉપયોગ જે લોકોની ચામડી સેન્સિટિવ છે તેવા લોકો કરી શકે છે. સેન્સિટિવ સ્કિન એટલે કે જે લોકોની ચામડી ઝડપથી લાલ થઈ જતી હોય, ચામડીમાં બળતરા થતી હોય, ચામડી ડ્રાય થઈ જતી હોય કે ચામડીમાં કંઈ ચૂભતું હોય તેવું લાગતું હોય તેને સેન્સિટિવ સ્કિન કહી શકાય. સેન્સિટિવ સ્કિનમાં ઓઇલી સ્કિન, ડ્રાય સ્કિન કે બંને પ્રકારની ચામડીનો સમાવેશ કરી શકાય છે. આવા લોકો ચહેરાને સાફ કરવા માટે Beetroot ફેસવોશનો ઉપયોગ કરી શકે છે. આ ફેસવોશમાં મુખ્યત્વે ચાર પ્રકારના દ્રવ્ય રહેલા છે. તેમાં પહેલું બીટના મૂળનો એક્સટ્રેક્ટ, હાયલ્યુરોનિક એસિડ, ગ્લિસરીન અને નિયાસિનામાઇડ. બીટના મૂળનો એક્સટ્રેક્ટ એ ચામડી પરના કોષોનું રક્ષણ કરે છે અને સ્કિનને હેલ્ધી પિંક ગ્લો આપે છે, જ્યારે નિયાસિનામાઇડ એ ચામડી પર રહેલા કાળા ધબ્બાને દૂર કરે છે. તેમજ ગ્લિસરીન અને હાયલ્યુરોનિક એસિડ એ ચામડીને મોઇશ્ચરયુક્ત રાખે છે. આથી જે લોકો ચામડી પર નેચરલ ગ્લો લાવવા માગે છે તે લોકો આવા પ્રકારના ફેસવોશનો ઉપયોગ કરી શકે છે. હવે આપણે ઉબટન ફેસવોશ વિશે જાણીએ. ઉબટન શબ્દ એ મૂળ આયુર્વેદનો ઉદ્વર્તન શબ્દ પરથી આવ્યો છે. ઉદ્વર્તન એટલે કે કોઈ સૂકો પાવડર કે તેમાં કોઈ ઓઇલી પદાર્થ ઉમેરીને ચામડી પર ઘસવું. આ ફેસવોશમાં મુખ્યત્વે ચાર પ્રકારના દ્રવ્ય રહેલા છે. તેમાં પહેલું છે હળદર. આપણે સૌ જાણીએ છીએ કે હળદર એ એન્ટિસેપ્ટિક અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ ધરાવે છે, જેથી તે વૃદ્ધત્વની પ્રક્રિયાને ઘટાડે છે અને ચામડી પર રંગ નિખારવાનું કાર્ય કરે છે. તેમાં રહેલું બીજું દ્રવ્ય સેફ્રોન એટલે કે કેસર, તે પણ ચામડીનો રંગ નિખારવાનું કાર્ય કરે છે અને તેમાં ઘણા બધા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને ઘણા વિટામિન રહેલા છે, જેથી કરીને તે ચામડીને રક્ષણ આપે છે. અને ત્રીજું દ્રવ્ય છે અખરોટનું પડ. અખરોટનું પડ એ સ્કિન એક્સફોલિએશનનું કાર્ય કરે છે, જેથી ચામડી પર રહેલા ડેડ સેલને દૂર કરે છે. તેમાં રહેલું ચોથું દ્રવ્ય એ ગાજરના બીજનું તેલ છે. ગાજરના બીજનું તેલ એ ચામડી પર રહેલા ટેનને દૂર કરે છે. આમ આ ઉબટન ફેસવોશ એવા લોકો માટે ઉપયોગી છે કે જે લોકોની ચામડી વારંવાર તડકામાં જવાથી કાળા ડાઘ યુક્ત થઈ ગઈ હોય અને જે લોકો પોતાની ચામડીને ગોરી બનાવવા માગતા હોય તે લોકો તેનો ઉપયોગ કરી શકે છે. કંપનીનું એવું કહેવું છે કે આ ફેસવોશ બધા પ્રકારની ચામડીના લોકો ઉપયોગ કરી શકે છે, પરંતુ અમારા અનુભવ પ્રમાણે જે લોકોની સ્કિન ડ્રાય અને સેન્સિટિવ હોય તેવા લોકોએ આ ફેસવોશ વાપરવું ન જોઈએ.
હવે આપણે આ ફેસ વોશ કઈ રીતે વાપરવું જોઈએ તેના વિશે જાણીએ. તો સૌ પ્રથમ પાણી વડે ચહેરાને ભીનો કરો. ત્યારબાદ વટાણાની માત્રા જેટલું ફેસ વોશ લઈ ચહેરા પર ગોળ ગોળ મસાજ કરો. અંદાજિત 30થી 40 સેકન્ડ કપાળ, ગાલ અને નાક પર સારી રીતે મસાજ કર્યા બાદ પાણીથી ચહેરાને ધોઈ નાખો. ત્યારબાદ રૂમાલથી ચહેરાને સૂકો કરી અને કોઈ મોઇશ્ચરાઇઝર ક્રીમ લગાવી દો. આમ તમે દિવસમાં એક કે બે વખત આ ફેસવોશનો ઉપયોગ તમારી સ્કિનની પ્રકૃતિ પ્રમાણે કરી શકો છો. ઘણા લોકોને એવું હોય છે કે ચામડીની બધી સમસ્યા ફેસવોશ લગાવવાથી દૂર થઈ જશે, પરંતુ મિત્રો, એવું નથી. હા, ફેસવોશ એ આપણી ડેઇલી રૂટીનનું એક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, પરંતુ તમને જો કોઈ ચામડીની સમસ્યા છે તો માત્ર ને માત્ર ફેસવોશ લગાવવાથી તે દૂર થતી નથી. આમ ટૂંકમાં કહીએ તો જે લોકોને ચામડી હાઇડ્રેટ રાખવી છે તે લોકો Beetroot ફેસવોશ અને ચામડી પરના કાળા ધબ્બા દૂર કરવા, એટલે કે ટેનને દૂર કરવા આપણે ઉબટન ફેસવોશ વાપરવું જોઈએ. જો મિત્રો, તમે Mamaearth કંપનીનું Beetroot ફેસવોશ કે ઉબટન ફેસવોશ મગાવવા માંગતા હોય તો તેની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જય ધન્વંતરી.